હાલો મિત્રો, શું તમને ખબર છે કે આપણે શેરડીનો રસ ઘરે પણ બનાવી શકીએ છીએ, એ પણ શેરડીના ઉપયોગ વગર? તો આ શેરડીનો રસ છે તે માત્ર ત્રણથી ચાર મિનિટમાં જ બનીને તૈયાર થઈ જશે અને આ શેરડીનો રસ છે તે આપણે ઘરમાં રહેલી વસ્તુમાંથી જ બનાવીને તૈયાર કરીશું. તો હવે ઉનાળાની સિઝન ચાલુ થઈ ગઈ છે, તો તમે ઘરે એકવાર આ રીતે આ શેરડીનો રસ જરૂરથી બનાવજો, ઘરમાં બધાને ખૂબ જ ભાવશે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો આ એકદમ ટેસ્ટી શેરડીનો રસ બનાવવા માટે મેં અહીં ત્રણ મોટી ચમચી જેટલો દેશી ગોળ લઈ લીધો છે. તો તમારે ઘરમાં જે પણ ગોળ હોય તમે તેનો પણ ઉપયોગ કરી શકો છો. તો તેની સાથે આપણે આઠથી દસ નંગ જેટલા ફુદીનાના પાન લીધા છે, સાથે અડધા લીંબુનો રસ આપણે વાપરીશું અને એક ઇંચ જેટલા આદુના ટુકડા લીધા છે. તો હવે આપણે આ બધી જ વસ્તુને આપણે એક મિક્સર જારમાં ઉમેરી દઈશું. તો અહીં હું બે ગ્લાસ જેટલું શરબત બનાવી રહી છું, એટલે મેં ત્રણ મોટી ચમચી જેટલો અહીં ગોળ લીધેલો છે. પણ તમે જો અહીં વધારે કે ઓછો આ શેરડીનો રસ બનાવવા માંગતા હોય તો તમારે એ પ્રમાણે આ સામગ્રીઓનું માપ વધારે કે ઓછું કરી શકો છો. તો હવે આપણે તેની અંદર અડધા લીંબુનો રસ નીચોવી દઈશું. તો અહીં આપણે શેરડીનો રસ બનાવતી વખતે લીંબુનો રસ છે એ આપણે જરૂરથી ઉમેરવાનો છે, તેનાથી શેરડીના રસનો ટેસ્ટ છે તે ખૂબ જ સરસ આવશે. ત્યારબાદ અહીં આપણે થોડા એવા બરફના ટુકડા ઉમેરીશું. તો બરફના ટુકડાને આપણે જરૂરથી એડ કરવાના છે, જેથી આપણા શેરડીનો રસ છે તેનો કલર ખૂબ જ સરસ આવશે. ત્યારબાદ અડધો ગ્લાસ જેટલું આપણે બરફવાળું પાણી એડ કરવાનું છે અને હવે આપણે તેની અંદર એક ચપટી જેટલો આપણે ચંચળ પાવડર એડ કરીશું, જેથી શેરડીના રસનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે. તો હવે આપણે આ બધી જ વસ્તુને એકદમ સરસ રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. તો અહીં તમે જોઈ શકો છો, આપણો એકદમ બહાર જેવો શેરડીનો રસ બનીને તૈયાર થયો છે અને તેનો કલર પણ એકદમ બહાર જેવો જ આવ્યો છે. તો હવે આપણે આ શેરડીના રસને ગરણી વડે આપણે ગાળી લઈશું, જેથી તેમાં કોઈ પણ ગોળની ગાંગડી કદાચ રહી ગઈ હોય તો તે ગળાઈ જશે. ત્યારબાદ થોડું એવું ઠંડુ પાણી એડ કરી આપણે એ રસને એકદમ સરસ રીતે ગાળી લેવાનો છે. તો અહીં તમે જોઈ શકો છો, આપણો શેરડીનો રસ એકદમ સરસ રીતે ગળાઈને રેડી થઈ ગયો છે. તો અહીં મને શેરડીનો રસ થોડો વધારે ઘાટો લાગે છે, તો હું તેની અંદર થોડું એવું વધારે પાણી ઉમેરી દઉં છું. તો અહીં તમે જોઈ શકો છો, આપણો એકદમ બહાર મળે તેવો જ શેરડીનો રસ ઘરે બનીને રેડી થઈ ગયો છે. તો હવે આપણે આ ઠંડો ઠંડો રસ છે તેને આપણે સર્વિંગ ગ્લાસમાં સર્વ કરી દઈશું. તો આ ઉનાળાની વધતી જતી ગરમીમાં તમે પણ આવો ઠંડો ઠંડો શેરડીનો રસ ઘરે બનાવો અને એન્જોય કરો. તો તમને મારી આજની આ શેરડીનો રસ બનાવવાની રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓના વીડિયો જોવા માટે બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરજો, જેથી તમને મારી નવી આવનારી રેસીપીઓના નોટિફિકેશન સૌથી પહેલાં મળે. Thanks for watching.